નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આજની આવકની વાત કરીએ મિત્રો, તો ભારીમાં તો સેમ સોમવાર જેવી દેખાઈ રહી છે આવક. મિત્રો, પાલની વાત કરીએ તો પાલમાં ઘણો વધારો જોવા મળી છે મિત્રો. પાલમાં પચીસથી સિત્તાવીસ વાહન જોવા મળી રહી છે મિત્રો. હરાજીનું કામકાજ તમે ચાલુ હોય તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તેરસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એકાસી રૂપિયામાં આ માલ વેચાણો છે. આમાં પેચીવાળો માલ જોવા મળી છે આ ટાઈપનો. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે.
ઓલું હાલે હો.
ચૌદસો ને છોતેર રૂપિયામાં આ ઢગલો વેચાણો છે મિત્રો. ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ ઢગલાનો ચૌદસો ને છોતેરમાં વેચાણો છે. માલમાં કાંઈ ન ઘટે મિત્રો. ચૌદસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે. ચૌદસો ને એકતાલીસ, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે. તમે જોઈ શકો છો.
એકોતેર, છોતેર, એકાસી, બ્યાસી, એકાણું, તેર ને એકાણું લઈ રામા.
તેરસો ને એકાણું રૂપિયામાં આ ઢગલો વેચાણો છે મિત્રો. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો તેરસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે. આમાં આ ટાઈપની પેચી જોવા મળી રહી છે મિત્રો. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો.
છ રૂપિયા, અગિયાર, સોળ, ચૌદ ને સોળ મળે ગયા એમને.
ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને સોળ રૂપિયા. આમાં પેચી જોવા મળી રહી છે. ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે.
એને ચૌદ એકાવન, છપ્પન, કોણ પાકા પી એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, ચૌદ એકોતેર માં લઈ ગયું.
ચૌદસો ને એકોતેર, ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. ચૌદસો ને એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો. માલમાં કાંઈ ન ઘટે. ચૌદસો ને એકોતેર સુપર ક્વોલિટી છે.
એકાણું, ચૌદ ને છ રૂપિયા, ચૌદ ને છ માં લઈ રામા.
ચૌદસો ને છ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો ચૌદસો ને છ રૂપિયામાં વેચાણો. માલમાં કાંઈ ન ઘટે મિત્રો. ચૌદસો ને છ રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટી છે.